વડોદરાના શિનોરમાં આખલાનો આતંક. શિનોરમાં સીધા ચાલતા રાહદારીઓને આખલો બનાવે છે નિશાન. શિનોરમાં રખડતા ઢોર આખલાને લઈ શિનોરમાં ફફડાટ. રખડતા આખલાએ રસ્તા ઉપર ચાલતા વૃદ્ધને પાછળથી કેવી રીતે હવામાં ઉછાળ્યા એ સીસીટીવી ફૂટેજ આવ્યા સામે. શિનોર ગ્રામ પંચાયત તંત્ર રખડતા ઢોર પર લગામ લગાવે તેવી સ્થાનિકોની માંગ. રખડતા ઢોર આખલા રાહદારીઓને નિશાને બનાવતા હોય, કોઈ રાહદારી વાહન ચાલકનો જીવ જાય તેનો જિમ્મેદાર કોણ? સત્વરે રખડતા ઢોરોને તંત્ર લગામ લગાવે, નહીં તો પછી કોક રાહદારી રખડતા ઢોરો નિશાન બને અને મોડું થઈ ગયું હશે. Report Sanjay Khatri, Gujarat Plus News.
તો આજ રોજ હું મારી ઓફિસે જતો હતો એ ટાઈમે સવારની અંદર સલીમભાઈ મંસૂરીએ જે માછીવાડ અરે કુમારવાડાનો રસ્તો છે ત્યાં આગળમાં હું આગળ ચાલતો હતો, મારી પાછળ આવીને આખલાએ મને ઉચકીને ફેંકી દીધો અને જેથી મને હાથ અને પગમાં તેમજ માથાના ઉપર ઈજાઓ થયેલી છે. જેથી આ દૂષણ બંધ થાય એને અટકાવવા માટે કોઈ પ્રયત્ન કરજો. મને તો વાગ્યું છે, પણ બીજાને કોઈને વાગે ના એની તકેદારી માટે કોઈ યોગ્ય તે પગલાં લેવા વિનંતી છે.